જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો કે આ જુઓ, આ મંડપની નેટો આવેલી છે. ઘણી વાર તમે જોજો ખાલી મંડપની નેટો આવેલી છે. તમે જુઓ, આ જુઓ, આ મંડપની નેટો આવેલી છે બસ. અને થોડા જ સમય બાદ હવે ખુરશી આવવાની છે. તમે જોઈ શકો છો. રેડી, જોજો, હમણાં ચાલુ રાખજો.
આપણે અમન કર્યા છે તો અમન બોલો પછી બોલો.
તમે જુઓ ખાલી, આ જુઓ કિશન, આ કિશન જુઓ,
હાય ગાઈસ,
તમે જુઓ ખાલી.
ત્રણ વાગ્યા ત્રણ.
અને અમારા ભુવા કરે છે મસ્તી.
મેં કિરીન કિસ કરી પડી છે. જે કોમેન્ટ લાગુ એ લાગજો રી.
એના કમલા કમલાભાઈ.
અમારી
બસ થોડા જ સમય પર તમે જોજો ખાલી વિડીયો, હમણાં હજી મસ્ત વિડીયો બનાવવાનો છે, એકદમ ખતરનાક વિડીયો બનાવવાનો છે. તમે જોજો ખાલી. અને ટાઈમ થયો છે
હેડ આપણે
ત્રણ વાગ્યા છે. જુઓ, ત્રણ વાગ્યા છે, ત્રણ.
એ ચા પીને અલા, ચા પીને ઘરે જેમ મટી ગઈ, ખીચડી જેમ ઉછેડી આલી. વાટકી બધી મેં આવતા કે કીરી
તમે જુઓ, હમણાં જોજો, અલ્પેશ ઠાકોર, કીરી, કિશન બધા મંડપ છોડી રહ્યા છે.
કીરી વાટકી લે રખડતી
અમે થોડા જ સમય બાદ ખુરશી આવશે, ખુરશી પછી બધું આવવાનું છે સામાન.
પડી જુલા.
રેડી, તો તમે વિડીયો જુઓ, વિડીયો પૂરો જોજો, મજા આવશે. હજી વિડીયો મસ્ત બનશે. અને ત્રણ વાગ્યા છે, હમણાં ચા પીધો છે. રેડી, મંડપનો ઓર્ડર કાલ હતો પણ પતી ગયો છે. અને હવે
મારા ખૂણા થપ્પો મારો.